રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. શહેરભરમાં ગંદકીના ગંજ ખડકાયા છે ત્યારે ભાજપ કોંગ્રેસ એકબીજા પર આક્ષેપબાજીનો મારો ચલાવી રહ્યા છે અને પ્રજા ભયંકર રોગચાળાના ખતરા વચ્ચે જીવી રહી છે. ધોરાજી શહેરમાં 2 વર્ષથી વહીવટદારનું શાસન છે. નગરપાલિકાના વહીવટદારના શાસનમાં શહેરની સ્થિતિ કફોડી બની છે. શહેરભરમાં ગંદકીના ઢગ ખડકાયા છે, જે દ્રશ્યો જોતા એવું લાગે કે ધોરાજીના રસ્તાઓ પર નરગાકાર બની ગયા છે. અહીંયાના સ્થાનિકોનું આક્ષેપ છે કે જો ધોરાજીના રસ્તાઓ પરથી પસાર થવું જ હોય તો મોઢે ડૂચો દઈને પસાર થવું પડે છે. નગરપાલિકાના અધિકારીઓ સ્થાનિકોની રજૂઆત સાંભળતા જ નથી. ધોરાજીમાં રસ્તાઓ પર પથરાયેલ ગંદકી અને ઠેર ઠેર ઉભરાતી ગટરના ગંદા પાણી રસ્તા પર આવી જાય છે ત્યારે લોકોને રસ્તાઓ પરથી પસાર થવું પણ મુશ્કેલ બને છે. લોકોને રસ્તા પર ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બનવું પડે છે. નગરપાલિકાએ ફરિયાદ કરવા જઈ પરંતુ કોઈ પણ નિરાકરણ ન આવતું હોવાનું સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ધોરાજીમાં પથરાયેલ ગંદકી બાબતે રાજકારણ ગરમાયું છે. ગંદકી બાબતે કોંગ્રેસ દ્વારા નગરપાલિકાના અધિકારી અને ભાજપ પર આક્ષેપ કર્યા. કોંગ્રેસના શહેર પ્રમુખ દિનેશ વોરાએ કહ્યું કે શહેરમાં સફાઈની સ્થિતિ ખડે ગઈ છે. અધિકારીઓના શાસનમાં પ્રજા હેરાન છે અને ખાતર ઉપાડવાનો અને સફાઈનો કોન્ટ્રાક્ટ જેને આપેલો છે તે કોન્ટ્રાક્ટરો ભાજપ સાથે સંકળાયેલા છે અને જેના કારણે પૂરતા પ્રમાણમાં કચરો ઉપડતો નથી. સફાઈ માત્ર કાગળ ઉપર થાય છે અને સફાઈ કામગીરીની અંદરમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ભયંકર પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને ભાજપના નેતાઓ આવા સ્પષ્ટ કોન્ટ્રાક્ટરોને છાવરી રહ્યા હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. બાઇટ 3, દિનેશ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ. કોંગ્રેસ દ્વારા કરાયેલ આક્ષેપોને શહેર ભાજપના મહામંત્રીએ પાયા વિહોણા ગણાવ્યા. શહેર ભાજપના મહામંત્રીએ કોંગ્રેસ દ્વારા કરાયેલ આક્ષેપ અંગે નિવેદન કરતા જણાવ્યું કે કોંગ્રેસના આક્ષેપો પાયા વિહોણા છે. શહેરભરની અંદરમાં સફાઈ નિયમિત થાય છે અને ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસ દ્વારા પ્રજાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ભાજપના કોઈપણ વ્યક્તિના અથવા લાગતા વળગતા કોઈપણ વ્યક્તિનો કોન્ટ્રાક્ટ નથી. જો ફરિયાદ હશે તો તાત્કાલિક ધોરણે નગરપાલિકાને જાણ કરવામાં આવશે. એક તરફ પ્રજાજનો ગંદકીના કારણે ત્રાહિતધામ પોકારી ઉઠ્યા છે તો બીજી તરફ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના લોકો ગંદકી બાબતે એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે અને કોંગ્રેસના જે આક્ષેપો છે જેને લઈ અને ભાજપે પલટવાર કર્યો, પરંતુ શહેરભરમાં ખડકાયેલ ગંદકી જે એક વાતની સાબિતી આપે છે કે ધોરાજીમાં સફાઈના નામે છે કોઈ યોગ્ય વ્યવસ્થા નથી અને શહેર ગંદકીથી ખદબદી રહ્યું છે. રિપોર્ટર કલ્પેશ ભાસા, ધોરાજી.
બોલ સાહેબ.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી નગરપાલિકામાં આશરે 2 વર્ષથી વહીવટદારનું શાસન છે. હાલમાં જોઈએ તો ધોરાજીની અંદર ઠેર ઠેર ગંદકીના ઢગલાઓ પડ્યા છે, ગંદકીના ગંજ ખડકાયેલા છે. નગરપાલિકામાં અવારનવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગંદકીને કારણે લોકોનું આરોગ્ય જોખમાય છે, લોકો દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે, પરંતુ આ બહેરા કામ કારણે, તંત્રના બહેરા કારણે અવાજ સંભળાતો નથી. અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
ખર્ચ તો પુષ્કળ કરવામાં આવે છે સફાઈ પાછળ.
સફાઈ પાછળ જે ખર્ચ કરવામાં આવે છે માત્ર કાગળ ઉપર ખર્ચ કરવામાં આવતો હોય એવું લાગી રહ્યું છે. શહેરની અંદર અનેક જગ્યાએ ગંદકીના ગંજ ખડકાયેલા છે અને તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
વિરોધ પક્ષ મૌન કેમ? શાસક પક્ષ ભાજપના સ્થાનિકો છે, પણ શું કહેવા માંગે છે?
ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, અત્યારે એની દેખરેખ હેઠળ આ કામગીરી સતત નગરપાલિકાની ચાલતી હોય ત્યારે સત્તા પક્ષ દાખલા તરીકે કહીએ તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સત્તા છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો મૌન સેવીને બેસી રહ્યા છે, કારણ કે જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે એ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કોન્ટ્રાક્ટરોને છાવરી રહ્યા છે.
શું કહેશો, ભાજપે આ બાબતે મૌન તોડવું જોઈએ?
લોકોને આરોગ્યની વાત હોય, લોકોને જે સફાઈનો પ્રશ્ન છે એ બાબતે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે અન્ય પાર્ટી હોય, કોઈ પણ પાર્ટી હોય, લોકોના હિતની વાત હોય એને બોલવું જોઈએ.
તમારું નામ અને વિગત.
મારું નામ ચિમનભાઈ જેઠવા. આ શાક માર્કેટ પાસે હું ધંધો કરું છું ને આજે લીલાપીઠ પાસે એટલી બધી ગંદકી છે, લોકોને મોઢે હાથ રાખી ને હાલવા મજબૂર થઈ ગયા છે. તો નગરપાલિકાની કંઈક જવાબદારી થોડી બને છે ને જો આ ખાતર પેલા અહીંથી ખાતરનો નિકાલ તાત્કાલિક કરાવે ને લોકોને બીમારી ના થાય એના માટે હું આ નિવેદન આપું છું. ને અરે બહુ જ ગંદકી છે, અહીંયા આપણે નીકળી શકીએ ના, માટે આમ ડૂચો લઈને આમ હાલવું પડે છે, એવી ગંદકી છે.
શું કહેશો, કેવી ગંદકી છે?
આપણે તો ઠીક, પણ લેડીઝને બહુ તકલીફ પડે છે, વેપારીઓને બધાને તકલીફ પડે છે, લીલાપીઠવાળાને આખાને તકલીફ પડે છે ને આમાંથી ભયંકર રોગ થવાની પરિસ્થિતિ પેદા થાય એવું છે.
વેપારીઓમાં.
જેથી કરીને નગરપાલિકાને મારી વિનંતી છે કે આ તાત્કાલિક આનો નિકાલ કરાવે એવી મારી નમ્ર વિનંતી છે નગરપાલિકા.
મારું નામ અમરીશ ત્રિવેદી છે. હું હાલ ધોરાજી શહેર ભાજપ મહામંત્રીની જવાબદારીમાં છું. કોંગ્રેસ તરફથી જે કંઈ પણ આક્ષેપો થયેલા છે એના જવાબમાં માત્ર એટલું જ કહેવાનું છે કે તંત્ર એની રીતના કામગીરી કરતી હોય છે, કર્મચારીઓ એમની રીતના કામગીરી કરતા હોય છે અને સારી રીતના કામગીરી કરે છે. તેમ છતાં પણ ક્યાંય કોઈ જગ્યાએ ક્યાંય ગંદકી રહી ગઈ હોય, ગંદકીના ઢગલા રહી ગયા હોય તો તંત્રને જાણ કરવામાં આવે તો તુરંત જ તેનો નિકાલ કરવામાં આવે છે. એટલે હાલ કોઈ ઘણી બધી જગ્યાઓએ કચરાના ઢગલા પડેલા હોય એવું અમારા ધ્યાનમાં તો આવેલું નથી, અને તેમ છતાં પણ જો હોય તો તંત્રનું ધ્યાન દોરવાથી તંત્ર કામગીરી સારી રીતના કરે જ છે.
ખાસ કરીને કોંગ્રેસ એવો આક્ષેપ કરી રહી છે કે ભાજપના મળતિયાઓનો કોન્ટ્રાક્ટ.
તો એના જવાબમાં એટલું જ કહેવાનું છે કે જો એવું કોઈ એમની પાસે જાણકારી હોય અથવા તો અધૂરી જાણકારી હોય તો આરટીઆઈ કરીને કઈ એજન્સીનો કોન્ટ્રાક્ટ છે, ક્યાંનો કોન્ટ્રાક્ટ છે એ બધું જાણી શકાય છે. અને જો કોઈ ભ્રષ્ટાચાર થતો હોય એવું જો ધ્યાનમાં આવતું હોય તો એના વિશે સરકારશ્રીની અંદર ફરિયાદ પણ દાખલ કરી શકાય છે, પેમેન્ટ પણ રોકાવી શકાય છે, બધું થઈ શકે છે. સારી વસ્તુ છે. પબ્લિકની જાગૃતતા માટે થઈને જો કોઈ આવી રીતના ચર્ચા કરતા હોય તો કોઈ એમાં સવાલ નથી આવતો, પરંતુ પબ્લિકને જ્યારે ગેરમાર્ગે દોરવાનું કોઈ કામ થાય તો એ વસ્તુ યોગ્ય નહીં થઈ મારી દૃષ્ટિએ.
શું કહેશો, કોંગ્રેસના આક્ષેપો છે, કેટલા તથ્યો?
નહીં, હાલમાં અમારા ધ્યાનમાં તો આવી કોઈ બાબત આવી નથી કે કોઈ ભાજપના કોઈ આગેવાનોના કોન્ટ્રાક્ટ હોય કે આગેવાનોની સાથે કોઈ કનેક્ટેડ વ્યક્તિ હોય એના કોઈ કોન્ટ્રાક્ટ હોય, એવું અમારા ધ્યાનની અંદર તો કંઈ આવું આવેલું નથી. અને ચૂંટણી આવતી હોય ત્યારે આવા આક્ષેપો થતા હોય છે. વિરોધ પક્ષનું કામ છે વિરોધ કરવો, જાગૃતતા લાવવા પૂરતો હેતુ હોય તો સારી વસ્તુ છે, પણ પબ્લિકને ગેરમાર્ગે દોરવું એ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી.